મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 2. આજે તમને કુકડી પડી રંગમાં એ વાર્તા કહું છું. કુકડો અને કુકડી વહેલી સવારે ફરવા નીકળ્યા. બંને વાતોમાં મશગુલ હતા. વાતોમાં ને વાતોમાં એમને તો ખબર ના પડી અને એ બંને તો ગામની બહાર નીકળી ગયા. ગામની પાદરે રંગારાના ઘણા બધા ઘર હતા. રંગારાના ઘર હોય એટલે રંગના હોજ તો હોય જ ને. કુકડાને ચાલતા ચાલતા કુકડીની ટીખળ કરવાની ઈચ્છા થઈ. એણે તો કુકડીની ટીખળ કરી. ટીખળથી કુકડી તો ખીજાઈ ગઈ. ખીજાયેલી કુકડી કુકડાને મારવા માટે તેની પાછળ પાછળ દોડી. કુકડો આગળ ભાગે જાય અને કુકડી પાછળ દોડતી જાય. દોડતી જતી કુકડીને તો ઠેસ વાગી ગઈ અને ઠેસ વાગતો એ તો પડી પેલા રંગના હોજમાં. કુકડો તો આગળ દોડે જ જતો હતો, દોડે જ જતો હતો. થોડી વાર થઈ પછી તેણે તો પાછું વળીને જોયું તો ત્યાં તો એને કુકડી દેખાઈ નહીં. કુકડી ન દેખાઈ એટલે એ તો પાછો વળ્યો. એણે જોયું તો કુકડી રંગના હોજમાં પડી ગઈ હતી. તેણે તો તેને હોજમાંથી બહાર કાઢી અને કુકડીની હાલત જોઈ અને તો ડઘાઈ ગયો. પણ કરે શું? ત્યાંથી પસાર થતા લોકો કુકડીને જોઈ જોર જોરથી હસવા લાગ્યા. કુકડીને જેણે પણ જોઈ એ બધા હસી હસીને બેવડ વળી ગયા. લોકોને હસતા જોઈ કુકડી તો ચિંતામાં પડી ગઈ. એવું તો શું બન્યું હશે કે લોકો મને જોઈ હસતા હશે? લોકોનું હસવું કુકડી માટે તો માથાનો દુખાવો બની ગયું. આ જ વિચારમાં તેણે ઉતાવળે ઘર ભણી દોટ મૂકી. પછી દુઃખ તો થાય જ ને, બધા હસે, કોઈ કશું કહે નહીં અને હસ્યા કરે. એટલે કુકડીને તો બહુ દુઃખ થઈ ગયું. એને તો દોડતી જોઈ કુકડો પણ એની પાછળ ભાગ્યો. ઘરના દરવાજે પહોંચ્યા તો એમના બચ્ચા પણ હસવા લાગ્યા. કુકડીએ બધાને પૂછ્યું પણ કોઈએ કંઈ ઉત્તર ન વાળ્યો. છેવટે એ અરીસા સામે જઈ ને ઊભી રહી. અરીસામાં જોતાં જ એના માથે આભ તૂટી પડ્યું. કુકડીને પોતાના રૂપનું બહુ જ અભિમાન હતું, પણ આ રંગે તો જાણે એના રંગમાં ભંગ પાડ્યો. એ નિસાસો નાખી ને બોલી ઉઠી, અરરર, આ શું થઈ ગયું? પોતાની આ હાલતથી દુઃખી થઈ એ તો ઘરના એક ખૂણે ભરાઈને બેઠી. કુકડો પણ માંડ માંડ ડગલાં ભરતો જાય, ઘરના ખૂણામાં જઈ અને એ પણ બેઠો. રંગણા હોજમાં પડવાથી રૂપાળી કુકડી કદરૂપી બની ગયાની વાત વાયુવેગે આખા ગામમાં પહોંચી ગઈ. કુકડાના મિત્રો એને સાંત્વના આપવા પહોંચી ગયા. એને ઘરમાં ચેન ન પડતા તે ઘરથી થોડેક દૂર આવેલા પીપળાના ઝાડ પર જઈને બેઠો. રોજ ખુશ દેખાતા કુકડાને આજે ભારે ચિંતામાં જોઈ પીપળાએ પૂછ્યું, કુકડાભાઈ, ઓ કુકડાભાઈ, કેમ આજે નિરાશ લાગો છો? કુકડો કહે, અરે જવા દો ને દોસ્ત, કંઈ વાત જ કરવા જેવી નથી. પીપળો કહે, અરે પણ કહો તો ખરા, થયું છે શું? ત્યારે કુકડો કહે, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં. પીપળો કહે, અરે એ તો ગજબ થયો. તમારું દુઃખ એ મારું દુઃખ, હું મારા બધા પાંદડા ખેરવી નાખું. એમ કહી પીપળાએ તો પોતાના બધા પાંદડા ખેરવી નાખ્યા. થોડી વાર થઈ તે પીપળા નીચે એક ભેંસ આવી. એ કહે, પીપળાભાઈ, એ પીપળાભાઈ, કેમ છો? કાલે તો તમે પાંદડાથી ભર્યા ભર્યા હતા અને આજે આવા કેમ? પીપળો કહે, બહેન, શી વાત કરું, કંઈ કહેવા જેવું નથી. ભેંસ કહે, કંઈ કહો તો ખરા, થયું છે શું? પીપળો કહે, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં, પીપળ પાન ખરી ગયા ખરી ગયા. ભેંસ કહે, અરે આ તો બહુ ખોટું થયું. કુકડાનું દુઃખ એ આપણું દુઃખ, હું પણ મારા શિંગડા પાડી નાખીશ. એમ કહી ભેંસે પોતાના શિંગડા પાડી નાખ્યા. ત્યાંથી ભેંસ પાણી પીવા નદીએ ગઈ. નદી કહે, કેમ છો ભેંસ બેન, તમારા શિંગડા કેમ દેખાતા નથી, ક્યાં ગયા? ભેંસ કહે, જવા દો ને, શી વાત કરું? નદી કહે, પણ કહો તો કંઈ ખબર પડે. ભેંસ કહે, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં, પીપર પાન ખરી ગયા, સિંગ ભેંસના પડી ગયા. નદી કહે, કુકડાનું દુઃખ એ આપણું દુઃખ, હું પણ મારું પાણી સૂકવી દઉં. એમ કહી નદી તો નપાણી થઈ ગઈ. ત્યાં કોયલ નદીએ પાણી પીવા આવી. કોયલ કહે, નદીબેન, નદીબેન, આ શું? કાલે તો રૂપાળા બે કાંઠે વહેતા હતા અને આજે પાણીનું એકેય ટીપું નહીં. નદી કહે, અરે બહેન, જવા દો ને, કંઈ કહેવા જેવું નથી. કોયલ કહે, કહો તો ખરા, થયું છે શું? નદી કહે, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં, પીપર પાન ખરી ગયા, સિંગ ભેંસના પડી ગયા, નદી થઈ ગઈ સૂકી ભટ્ટ. કોયલ કહે, આ તો ગજબ થયો. મને પણ એનું દુઃખ, આપણા મિત્ર કુકડાભાઈનું દુઃખ દૂર કરવા આપણે બધાએ કંઈક કરવું જોઈએ. નદી કહે, પણ એવું તો શું થાય? કોયલ કહે, નિરાશ કુકડાને ખુશ કરવા હું નાચ કરું છું. પછી તો કોયલ નાચ કરતાં કરતાં બોલી, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં, પીપળ પાન ખરી ગયા, સિંગ ભેંસના પડી ગયા, નદી થઈ ગઈ સૂકી ભટ્ટ, કોયલ આવી નદીને તટ. કોયલ કહે, નદીબેન, આમ ગભરાઈ ન જવાય. નદી કહે, તો શું કરવાનું? કોયલ નાચતા નાચતા બોલી, કુકડી પડી ગઈ રંગમાં, કુકડો બળે અંગમાં, પીપર પાન ખરી ગયા, સિંગ ભેંસના પડી ગયા, નદી થઈ ગઈ સૂકી ભટ્ટ, કોયલ આવી નદીને તટ. બોલી ઉઠી કોયલ સાણી, નાહક સાને નદી ગભરાણી, સઘળા દુઃખને ભૂલી જાઓ, નાચો ગાઓ મોજ મનાવો, નાચો ગાઓ મોજ મનાવો. એટલામાં તો ત્યાં રાજા આવી પહોંચ્યા. રાજા કહે, શું થયું? કોયલે બધી વાત માંડીને કહી. રાજાએ કુકડીની હાલત, કુકડાનું દુઃખ, પીપળના પાન, ભેંસના શીંગ, નદીના પાણી, સાણી કોયલની વાત સાંભળી અને કહ્યું, તમે બધા કુકડાના દુઃખે દુઃખી થયા એ મને ખૂબ ગમ્યું. વળી કુકડાનું દુઃખ દૂર કરવામાં પણ તમે ભાગીદાર થયા એ બદલ તમને સૌને અભિનંદન. પછી બધા એકસાથે ગાવા લાગ્યા, કુકડી પડી રંગમાં, કુકડો બળે અંગમાં, પીપર પાન ખરી ગયા, સિંગ ભેંસના પડી ગયા, નદી થઈ ગઈ સૂકી ભટ્ટ, કોયલ આવી નદીને તટ. બોલી ઉઠી કોયલ સાણી, નાહક સાણે નદી ગભરાણી, સઘળા દુઃખને ભૂલી જાઓ, નાચો ગાઓ મોજ મનાવો. વાગી ઉઠ્યા રાજના વાજા, આવી પહોંચ્યા સૌના રાજા. કોયલ તું તો ભારે શાણી, રંગે ચંગે કરો ઉજાણી, રંગે ચંગે કરો ઉજાણી.
મજા આવીને બાળ દોસ્તો? આવજો.